તો હેલો દોસ્તો, welcome back to my new video. ફરી તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, કેમ છો બધા? મજામાં જ છો? આપણો વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. આજનો મોસમ સાવ બધો છે, તડકો અને વરસાદ જેવું છે. અને આપણે તમારા ભાઈને જવાનું છે, રેડી થઈ ગયું, તૈયાર તૈયાર થઈ ગયું અને જવાનું છે માતાજીના દર્શન કરવા. આપણે ગાત્રાળમાં કોઈને ભરવા જવાની છે, તો કન્ટિન્યુ રહી જાય આપણો વ્લોગમાં. તો આપણે માતાજીના દર્શન કરી આવીએ. અને આ મોસમ જો કેવી રીતના થઈ ગયો અત્યારે, આ બાજુ તડકો જેવું દેખાય છે, આ બાજુ વરસાદ જેવું ને એવું બધું દેખાય છે. એટલે તમારા ભાઈને જવાનું છે માતાજીના દર્શન કરવા. આજે પૂનમ છે, ગુરુ પૂર્ણિમા છે, એટલે માતાજીના દર્શન કરવા જવાના છે. તો માતાજીના દર્શન કરી આવીએ. તો આપણો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો ચલો. તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા પૂગી ગયા છે. ગોધમપુરમાં ગાત્રાળમાં બેઠા છે. હા મિત્રો, જો આ બાજુ માતાજી છે, ગાત્રાળમાંનું મંદિર છે મિત્રો. આ બાજુ તમે લોકેશન જો, ટૂંકમાં નજારો છે આ બધુંનો. ના, આ બાજુ માતાજીનું મંદિર છે. તમારો ભાઈ ભૂગી ગયો છે માતાજીના દર્શન કરવા ગાત્રાળમાંના. અહીંયા વર્ષોથી બેઠા છે, માતાજીના દર્શન કરી લે આગળ. તમે પણ કરી લ્યો. જો આ માતાજીનું મંદિર છે, ઓલી બાજુ મોટું મંદિર છે, આ અહીંયા નાનું મંદિર, જૂનું મંદિર, આ ઓલું મોટું મંદિર છે. તો મળીએ, કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લેતા અને આપણે નજારો, માતાજીનું મંદિર છે, જો આ ધજા છે અને આ બાજુ વ્યૂ છે. અને અહીંયા ઓલો કંઈક પાણો કે છે, આપણે નગરીયો પાણો, એ આ બાજુ છે, પણ આપણે ખબર નથી, આપણે અહીંયા કોઈ દી ગયા નથી એટલે આપણે ખબર ના હોય. અને આ રીતના જો નજારો કેવો છે, મસ્તનો મસ્ત મજાનો નજારો છે મિત્રો. અને વરસાદ આવે સંભવ, વરસાદ આવે ને એવું લાગે છે મને, આકડે વરસાદ આવી છે. એટલે લીલોતરી તો જો દેખાય મસ્ત મજાની, કેવો મસ્ત માહોલ થઈ ગયો. કેમ કે અત્યારે વરસાદનો માહોલ હોય ને એટલે આમ લીલોતરી થઈ જાય, એટલે મસ્ત મજા આવે. આ બાજુ જો બધે વ્યૂ કેવો છે, આ બધો વ્યૂ મસ્ત મજાનો છે મિત્રો. માતાજીના દર્શન કરીને આપણે મજા આવી. માતાજીના દર્શન, જો આ માતાજીનું મંદિર છે, ગાત્રાળમાંનું મંદિર છે, અહીંયા ધજા ચડાવે. અને આ બાજુ છે જૂનું મંદિર છે મિત્રો. હવે તમારો ભાઈ છે થઈ ગયા માતાજીના દર્શન, હવે ઘર બાજુ નીકળો છે, તો તમે આપણો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ઉપર રહી ગયા છે, મસ્ત મજાનો નજારો છે. જોવો તો થોડોક તો જોઈ લઈએ આપણે, તમને પણ દેખાડે. જો માત્ર કેમ છે નજારો આવી રીતના વોટરફોલ, એટલે કેમ કે આપણે નદીનો નજારો, ડેમ.
કેમ છે ડેમ? જોયા જેવો નજારો મિત્ર. આ તમારો ભાઈ તો નજારો જોઈએ, તમે જોઈ લેજો, આપણે પણ જોઈ લીધા. આ બાજુ પણ એમ જ છે. જો દેખાડો કેવી રીતના પાણી જાય છે, ફૂલે ફૂલ પાણી જાય છે. આવી રીતના આ બાજુ પણ અને આ બાજુ પણ જાય છે. આવી રીતના આ બધું છે. મિત્રો, બાકી છે બધું, બાકી ઘર બાજુ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્ર, તમારો ભાઈ આવી ગયો છે ઘરે અને માતાજીના દર્શન કરી લીધા ગાત્રાળમાંના, અને દર્શન કરવાની મજા આવી, કેમ પૂરી પૂર્ણિમા તેને આજે પૂનમ હતી એટલે તમારા ભાઈ દર્શન કરવાના હતા. તો ફાઇનલી તમારો ભાઈ માતાજીના દર્શન થઈ ગયા અને પાછો આવી ગયો ઘેરે. ઘેરે ચા પાણી પી લીધા, ચા પાણી પી અને બધું થોડું કામ છે, જવું છે. આપણો વિડીયો તમને સારો લાગ્યો હોય તો જય માતાજીની કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. મળીએ નવા વ્લોગ સાથે. તો આજનો વિડીયો અહીં સુધી. Bye bye.